નમસ્કાર, જય હિન્દ, જય ભારત. સેવા સાથી મિત્રો, તમારા બધાના સાથ અને સહકારથી આજે એક મીનાક્ષીબેન કરી અને કતારગામ નંદુ ડોશીની વાડીમાં, હા, ઘણા સમયથી પીડિત હતા, તો સેવા સાથી મિત્રોના સાથ સહકારથી સોશિયલ મીડિયાના માધ્યમથી આજે આ દીદીને નવું જીવન આપવા માટે જે કાંઈ પ્રયાસ કર્યો છે એમાં પહેલાં તો વિશેષ હું એમનો આભાર માનીશ. 101 અભયની જે બે બહેનો આજે સરસ મજાનો સમય કાઢી અને અમને આશ્રમ સુધી પિકઅપ કરાવ્યું છે પ્રભુજીનું, તો ખૂબ ખૂબ આભાર. અને એક નમ્ર અપીલ કરું છું સેવા સાથી મિત્રોને કે સદભાવના શ્રી લોકસેવા સદભાવના વૃદ્ધાશ્રમની અંદર આપણા પ્રીતમ ભગત છે, એમની પણ આ બેનની સેવા બહુ જ કરેલી છે, તો એમના થકી આજે આ પ્રભુજી અહીંયા પહોંચ્યા છે. અને ખૂબ ખૂબ વંદન શ્રી લોકસેવા સદભાવના વૃદ્ધાશ્રમ, ગુણવંતભાઈ, જીતુભાઈ અને સેવા સાથી મિત્રો બધાને નમ્ર અપીલ છે કે નાના મોટા પ્રસંગો આપણા જીવનની અંદર આવતા હોય તો ખોટા ખર્ચા નહીં કરી આવા નિરાધાર બિનવારસી પીડિત લોકોને આ અવસર ઉપર એક ટાઈમનું ભોજન આપી અને આનંદ કરાવશો તો તમારો પ્રસંગ ચોક્કસ ભગવાન જમશે અને પ્રસંગ તમારો પ્રસંગ છે એ સુંદર બનશે એવી આશા સાથે જય હિન્દ, જય ભારત. Daridra Narayan Surat Seva Trust Surat. Thank you. જય હિન્દ, જય ભારત.